EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ICDS ઝાલોદ ઘટક 1ના આંગણવાડી કાર્યકર બહેનોની પૂર્ણા યોજના હેઠળ પૂર્ણા સખી સહસખી મોડ્યુલની તાલીમ યોજાઈ. મળતી માહિતી મુજબ ICDS ઝાલોદ ઘટક 1ના આંગણવાડી કાર્યકર બહેનોની પૂર્ણા યોજના હેઠળ પૂર્ણા સખી સહસખી મોડ્યુલની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યકર બહેનોને બાળ વિકાસ યોજના અધિકારી શ્રી ઝાલોદ 1 દ્વારા યોજના અંગેની કામગીરી સારી રીતે કરવા માટેની માહિતી, જિલ્લા પૂર્ણા કન્સલ્ટન્ટ દ્વારા યોજના આધારિત માહિતી, આરબીએસકે એમુ દ્વારા આરોગ્ય વિષયક માહિતી, આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર દ્વારા આઈટીઆઈ પ્રવેશ અંગેની માહિતી, પોલીસ સપોર્ટ સેન્ટર દ્વારા કાયદાકીય માહિતી આપવામાં આવી હતી. આ તાલીમનો મુખ્ય હેતુ અને મોડ્યુલ વિશેની જાણકારી હતો. સખી અને સહસખીની ભૂમિકા શું છે અને કામગીરી શું હોય છે જે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ યોજના અંતર્ગત કામગીરી કઈ રીતે કરવાની રહેશે તે વિગતે માહિતી આપી ચર્ચા કરેલ. કિશોરીઓના બીએમઆઈ વિશે, એચબી, આઈએફએ ગોળી, કૃમિનાશક ગોળી વિશે તેમજ અન્ય આરોગ્યને લગતી, પોષણ અને આહારને લગતી માહિતી આપવામાં આવી હતી. એ સાથે જીવનમાં શિક્ષણનું મહત્વ, આઈટીઆઈમાં થતા વિવિધ કોર્સ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ મુખ્ય સેવિકા બહેનોના પૂર્ણા મોડ્યુલ, પોક્સો એક્ટ, હેન્ડવોશ, માસિક ચક્ર, જાતીય હિંસા, લિંગ આધારિત અસમાનતા, સારો સ્પર્શ, ખરાબ સ્પર્શ, નાની ઉંમરે થતા લગ્ન વિશે માહિતી આપવામાં આવી હતી. સાથોસાથ પૂર્ણા 2.0 અંતર્ગત વિવિધ પાસાઓ ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન બાળ વિકાસ યોજના અધિકારી શ્રી ઝાલોદ 1 દ્વારા યોજના અંગેની કામગીરી સારી રીતે કરવા માટે સૂચન આપવામાં આવ્યું હતું. તાલીમના મુખ્ય સેવિકા બહેનો, બીએનએમ, પીએસસી, ઓફિસ સ્ટાફ વગેરે તાલીમમાં હાજર રહ્યા હતા. પપ્પુભાઈ ડામોર સાથે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.